શું કહે છે? મેં જ મારી જ લખેલી રચના છે, અદ્ભુત રચના છે. કે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. હજી મારી આઈ જાગે છે રે, મને ભણકાર વાગે છે. જય હો. હા ઝાલા, હા ઝાલા રાણા. દગો ડગ આય નાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર ચાંગા. જય રાજબા, જય રાજબા, જય રાજબા. આહા. હે હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરો તું ઉરમાં ભરજે. જય હો. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે વેણને ગાતા રે, આયે કંઈક પર ચાંગા. જય હો બાપુ. અને ભગવતી સોનબાઈની પણ મને માં સોનલની પણ ફરમાઈશ આવી એટલે એકાદ કડીમાં લઈ લઉં. આ કાળી અંધારી અને કાંઈ સૂજે નહીં એવી વરણ માથે પડી રાત, કાળી અંધારી એ જ કાળી અંધારી ને કાંઈ સૂજે નહીં.
આહા, વરણ માથે પડી રાત, જાગતી જો તું મઢડાટી બે, અરે જાગતી જો તું મઢડે ટીબે, મોળી આયુ કી પર બાત લાખા ઘર લાખા ઘર લોબડી વાલી, ભજા તને ભેળિયા વાળી. જય સોનબા, જય સોનબા. અને ઝાલાવાડની જનેતા ભગવતી માં શક્તિની ફરમાઈશ એક કડી લઈ લઉં. આ ઢાળ હાલે એટલે એવું એક ગીત છે કે હે માં શક્તિ, હે જોગમાયા, ઝાલા રાણાઓને ઝીલવા વાળી માં. કવિ કહે છે, શીશ આકાશે અને પાવ પાતાળે ને વીસ ભુજા વિખ્યાત. શીશ આકાશે અને પાવ પાતાળે વીસ ભુજા વિખ્યાત. હે શક્તિ કેવી છો તું? આપ સમોવડ વોટણું તારું, આપ સમોવડ કોટણું તારું, એમાં પાળી તારલિયાલી બાટ, એમાં આખું જગ હમાવી બેઠી છે શક્તિ માડી, એમાં આખું જગ હમાડી બેઠી ઝાલાવાડમાં માડી. જય હો.
યાદ કરાવે છે એટલે બે કડી લઈ લઉં છે, એટલે સમય તો ઘણો લીધો પણ હે પાઘડી વાળા ભલે પાઘડી જીવા ઈ પાઘડી વાળા, અરે પાઘડી વાળા ભલે પાઘડી જીવા, આ ઘડી માર નામ મર જીવા. પાઘડી વાળા પાઘડી જીવા રે. કે હે પાગ વાગડની, એક પાગ વાગડની, એનું નામ વર્ણેશ્વર. પાગ વાગડની, એક પાગ વાગડની, એનું નામ વર્ણેશ્વર. ગાવડી નો રખવાડ મરજીવા, પાઘડી વાળા પાઘડી જીવા રે. બાબુ કાકા કેવી મજા લે છે મણિયારાની, આમ આમ તાલ વગાડે છે રે. આ તાલની પણ એક મજા છે. હા, આ મારું જ લખેલું ગીત છે કે હે હે પાઘ મરાઠી, એનું નામ શિવોજી, એક પાઘ મરાઠી. શબ્દોને સમજો એટલે બાબુ કાકા એક વાત, અશોકસિંહ બાપુ બેઠા છે ને, હા, બહુ શબ્દની શું મજા છે. આ માવડિયું બેઠા એટલે શિવાજીએ ઔરંગઝેબની જેલ તોડીને તોડીને ભાગ્યા અને પછી ભૂખ બહુ લાગેલી, જંગલોમાં હોહરવા પ્રસાર થતા જાય, ભાગતા જાય, નીકળી ગયેલા. એમાં એક નાનકડું ગામડું ને એમાં એક ઝૂંપડું ને ઝૂંપડામાં વયા ગયા કે આ ઝૂંપડામાં જે દે એ ખાઈ લેવું છે, ભૂખ બહુ લાગી. એમાં એક ડોસી હાંડલું મૂકેલું ખીચડીનું આમ ચૂલા માથે, અને બાળકો ખાવું ખાવું કરે ને હાંડલામાં ખીચડી બરોબર પાકી રહી, પાકી ગઈ. આ બાજુ શિવાજી આવ્યા સીધા. હવે જેલમાંથી આવ્યા એટલે પોશાક તો જેલીનો હોય ને, જેલમાંથી એટલે એવો પોશાક ન હોય કાંઈ, એના શિવાજી વર્તાઈ જાય એવો. બાઈએ કોઈ દી ડોસીએ જોયેલો નહીં, ડોસીને ખબર નહીં કે આ શિવાજી છે. માડી આવું કે આવો ને બેટા, કે ભૂખ લાગી, કે બેટા વિહી જાઓ. ઝૂંપડી ઝૂંપડી એની હાવ છે નાની ના આપ જેવડો આવકાર કહે છે ને આપણે ત્યાં. એ શિવાજી છોકરાઓને હારે બેહી ગયા, એ ડોસીના દીકરાના બાળકો હોય છે એમને હારે બેહી ગયા. પતરાવાડામાં બધાને ખીચડી આપી, શિવાજીને આપી. શિવાજી આમ કોળીઓ લેવા જાય ત્યાં એક બાળક ઉતાવળું હતું, એને ખીચડીમાં વધારે વચ્ચે હાથ નાખી દીધો આમ, અને બળી ગયું. રાડે રાડ થયું, મારો હાથ બળી ગયો, મારો હાથ બળી ગયો. બાળક રાડું દેવા માંડ્યો. ડોસી બોલી, શબ્દ માવડીના શબ્દની શું તાક, શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. હા, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. ડોહીમાં શું બોલ્યા? આ તો ડોહીના વેણા એવા માવડીના. ડોશીમાં શું કીધું? અરે બેટા બળી ગયો ને હાથ, લે તું પણ ખબર વગરનો છો, ઓલા શિવાજીની જેમ વશમાં સીધો ગરમે ગરમમાં હાથ નાખી દે, તને ખબર નથી પડતી શિવાજીની જેમ. શિવાજીનો કોળિયો હાથમાં રહી ગયો, એને ખબર નહીં કે આ શિવાજી છે. ડોહીને નથી ખબર કે મારી શિવાજી, કે હા તો શિવાજી જેવો જ છે આ છોકરો મારો. કે શિવાજી કોણ એમ એવું કીધું સાહેબ શિવાજીએ. શિવાજી કોણ? તો કે તને નથી ખબર શિવાજી નથી ઓળખતો? કે ના, તે હિન્દુના પેટનો ન કહેવાય. કે ડોહીએ કીધું કે મારી જવા દ્યો નહીં, એ બધું જવા દ્યો ને, કે મને એ કયો શિવાજીની ભૂલ હું? આ છોકરાએ ગરમ આ ખીચડીમાં હાથ નાખ્યો એમાં શિવાજીની હું ભૂલ? કે ભાઈ એમ નથી, આ છોકરો ઉતાવળો છો, ગરમા ગરમમાં વચ્ચે શિવાજી એમ છે, ઔરંગઝેબની ફોજમાં જ્યાં આવે ત્યાં વચ્ચે ખાબકી જાય, ઠરતું ઠરતું ખાવાનું હોય. અને કોળીઓ મૂકી દીધો અને ઊભો થઈને પગે લાગીને શિવાજી કે માં, હું પોતે જ શિવાજી છું, હવે તમારા ચરણની પ્રતિજ્ઞા લઈને કહું છું, ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દો તો જીજીબાઈનો જાયો નહીં, તમારા ચરણમાં પ્રતિજ્ઞા કરું છું. ભલા માણસ, શબ્દની શું તાકાત છે એટલા માટે આપણી માવડી.